ઉત્તર ગુજરાતના રબારી સમાજ માટે એક ઐતિહાસિક ક્ષણ આવતીકાલે સર્જાવાની છે. ધાનેરાના ધારાસભ્ય માવજીભાઈ દેસાઈની આગેવાની હેઠળ ડીસાના શમશેરપુરા ખાતે આવેલ એમ એમ દેસાઈ શૈક્ષણિક સંકુલમાં રબારી સમાજના નવા બંધારણ માટેનું મહાસંમેલન યોજાવા જઈ રહ્યું છે. આ મહત્વપૂર્ણ સંમેલન લઈને આયોજકો દ્વારા તૈયારીઓને આખરી ઓપ આપી દેવામાં આવ્યો છે. સમાજના સર્વાંગી વિકાસને ધ્યાનમાં રાખી આ બંધારણ ઘડવામાં આવનાર છે, જેને લઈ સમાજમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ડીસાના શમશેરપુરા ખાતે આવેલા એમ એમ દેસાઈ શૈક્ષણિક સંકુલમાં રબારી સમાજના બંધારણ સંમેલનને લઈ વિશાળ તૈયારીઓ પૂર્ણ કરવામાં આવી છે. આ સંમેલનમાં પચાસ હજારથી વધુ લોકો માટે જમવાની વ્યવસ્થા કરવામાં આવી છે. સમાજના આગેવાનો અને આગંતુકો માટે વિશાળ બેસવાની વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. લોકોની સુવિધા માટે ચા પાણીની પૂરતી વ્યવસ્થા રાખવામાં આવી છે. આરોગ્ય સુરક્ષાને ધ્યાનમાં રાખી એકસો આઠ એમ્બ્યુલન્સ અને આરોગ્ય ટીમ તૈનાત રહેશે. લોકોને સ્થળ સુધી પહોંચવામાં કોઈ મુશ્કેલી ન પડે તે માટે દસ મિની બસની ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે. સાથે દસ દસથી પંદર હજાર જેટલા વાહનો માટે વિશાળ પાર્કિંગની વ્યવસ્થા પણ કરાઈ છે. સંમેલન દરમિયાન વ્યવસ્થા સુચારુ રહે તે માટે આશરે સાતસો સ્વયંસેવકો ફરજ પર રહેશે. આમ આવતીકાલે યોજાનાર રબારી સમાજના બંધારણ સંમેલન માટે તમામ તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી છે અને સમાજના લોકો મોટી સંખ્યામાં હાજરી આપશે અને એવી અપેક્ષા વ્યક્ત કરવામાં આવી છે. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, NEWS sixteen GUJARATI.
રબારી સમાજ માટે, સમગ્ર ઉત્તર ગુજરાત રબારી સમાજ માટે એક ઐતિહાસિક દિવસ આવતીકાલનો બની રહેશે અને યાદગાર બની રહેશે. એ એટલા માટે છે કે રબારી સમાજ ખૂબ સમયથી બંધારણ અને એના જે રિવાજો છે એ રિવાજોની અંદર ખૂબ મોટો ફેરફાર કરવા માટે ઘણા બધા દિવસથી અમારા બધા આગેવાનોની મથામણ હતી કે જેના કારણે કરીને ખોટા ખર્ચાઓ સંપૂર્ણપણે બંધ થાય, સમગ્ર સમાજ વ્યસન મુક્ત બને અને જે શિક્ષણ માટે અત્યારે તાતી જરૂરિયાત છે એ શિક્ષણથી યુક્ત સમાજ બને એટલા માટે કરી અને એટલા માટે ઐતિહાસિક છે કે પહેલી વાર તમામ પ્રકારના જે અહીંના અમારા ગોળ છે, અમારા જે પરગણા છે, એ તમામ બધા જ પરગણા ભેગા મળી અને આ વખતે ઉત્તર ગુજરાતના બનાસકાંઠા હોય, પાટણ હોય, વાવથરાદ હોય અને રાજસ્થાનના અડીને અમારા વિસ્તારના જે ત્રણ ચાર તાલુકા છે એ બધા સાથે મળીને આ ઐતિહાસિક નિર્ણય ઉપર આવ્યા છે. ત્યારે એના માટેની આવનાર જે સંખ્યા છે એ શરૂઆતના તબક્કે અમને ઓછી લાગતી હતી, પણ છેલ્લા ત્રણ ચાર દિવસથી જે પ્રકારનો સમગ્ર સમાજની અંદર ઉત્સાહ છે, ખૂબ મોટી સંખ્યાની અંદર બહેનો પણ આવવાની છે અને ભાઈઓ પણ આવવાના છે, ત્યારે પચાસ હજાર કરતાં પણ વધારે સંખ્યા આવવાની શક્યતાના લીધે અમે ઘણી બધી વ્યવસ્થા જમવા માટેની પણ પચાસ હજાર કરતાં વધારે લોકોની કરી છે. સાથે સાથે પાર્કિંગની પણ વ્યવસ્થા ખૂબ મોટા પ્રમાણમાં કરી છે. સાથે સ્વાસ્થ્ય માટે અલગ અલગ કેમ્પો પણ બનાવ્યા છે. અને આ વખતે પહેલી વાર એવું છે કે જ્યારે સમાજનું આટલું મોટું ફંક્શન છે તો કોઈ સ્ટેજ પ્રોગ્રામ અમે રાખ્યો નથી, સ્ટેજ જ નથી બનાવ્યું. બધા જ સમાજ સાથે એક જ નીચે બેસી અને સમાજનું આખું સંચાલન કરવાના છે. ત્યારે આ એક ઐતિહાસિક સંમેલન બનવાનું છે. અત્યારે પણ તમે જોઈ શકો છો કે એક હજાર કરતાં પણ વધારે સ્વયંસેવકો આ કામ કરવા માટે વિવિધ વિભાગો, વિવિધ આયોજન, એ તબક્કાવાર આયોજન કરવા માટે અત્યારે છેલ્લા ત્રણ દિવસથી કામ કરી રહ્યા છે અને સમગ્ર પ્રજાજનો અમારા સમાજના બધાનો ઉત્સાહ અનેક ગણો વધારે છે. અને મને ચોક્કસ વિશ્વાસ છે કે આ મહાસંમેલન એક ઐતિહાસિક સંમેલન બનશે. ન ભૂતો ન ભવિષ્યતિ એ પ્રકારનું રબારી સમાજના આવનારા સમયની અંદર આવનારી જે પેઢી છે એને એક દિશા આપવા માટેનો એક મોટો માપદંડ બની રહેશે.